એ ભલા ભણા અમથો નથી કેતો મારી વિધાતા મેલડી, મારી વિધાતા મેલડી. કદાચ આ તમારા બધાના લેખ તો વિધાતાએ લખ્યા છે, તમારા બધાના લેખ તો વિધાતાએ લખ્યા છે, પણ જગતની માલપા મારા લેખ તો મારી મેલડીએ લખ્યા, એટલા માટે કે મારી વિધાતા મેલડી. અને જેના જેના લેખ મારી મેલડી લખે વિધાતા બની, અને જેના જેના લેખ મારી મેલડી લખે, અને જો વિધાતાના લેખની માલપા જો એક દિન સમય મેખ નો મારે ને તેની તો મારી વિધાતા મેલડી નો હોય બા. મારી ક્યાં વહી ગઈ એ મારી લેખ લખનારી મારી વિધાતા મેલડી, તન મનાવું મનાવું. પડી તારા એ વગરનો મારી દેવી મન હોશિયાળો બનાવતી નહીં, બનાવતી નહીં. મળિયા કાળા માથાના માનવી મન મેણા મારી જાય જાય જાય. મળિયા કાળા માથાના માનવી મન મેણું મારી જાય, પણ મારી મેલડી મન મેણું મરાય નહીં, મરાય નહીં, મરાય નહીં. આય માં, જગતની માલપા કાળા માથાનો માનવી છે ને માતાજી, ઈ કોકની મન મેણું મારી જાય. અને આ ઈ માતા છે ભાઈ. અમારો સંજયભાઈ રાવળ જેવો કે ને બુધેલ વાળો, એમને માતા મળે નહીં. ભૂચા હુરાવે, ભોંયે પથારી કરાવરાવે, તમારા શરીરની ખાલ ઉતેરી નાખે. આટલું કરતા મેલડીને મૂકો નહીં. કદાચ બજારની માલપા નીકળ્યા હોય ને તો આ માણાની પાસે દાંતય કઢાવરાવે કે જો મેલડી વાળો મેલડી મેલડી કરતો તો નીકળ્યો, પણ એ તારા કાને લાગે નહીં તોય તુહી મેલડી તુહી મેલડી કર. અન પછી મેલડી ખમા કહું, અન તારી એક નહીં તારી બોતેર પેઢી જો તારતા પાછી પડું ને તેની તો હું મેલડી જેવું ધર્મ નો હોય બા.
સંજયભાઈ વેપારી અહીંયા એકસો ને એક રૂપિયા આપીને રાવળ દેવને પેરામણી કરાવ બાપ. રાજા મેલડી ભોળા તમારા ગ્રુપ એકસો ને એક રૂપિયા આપી અને ભગવતી માન બધા બધા જોરદાર તાળી બાપ. મારી રાખની એ મારા રાખની મારી ગરીબની ઝૂંપડી એ મારી મેલડી તારી વિનાનો એ કોણ આવે મારા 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 જગતમાં હારાનું ગાડું હોય ને તો હવ બેહી જાય, હારાનું ગાડું હોય ને હવ બેહી જાય, પણ ભાંગલાના ગાડે જો જગતના શોખની માલપા બેહતો હોય ને તો મારો કળયુગનો રાજા મારી મેલડી બેહી જાય બાપ. એ જગતની માલપા કોઈ દી જીવા હોય તો હજી મેલડીની સેવા નો કરી હોય તોય ભલે, મેલડીની કમાણી નો કરી હોય તોય ભલે, પણ જ્યારે માથેલી વિપતનું વાદળું સડી ગયું ને વાદળું જ્યારે વરહવા માંડ્યું હોય દુઃખનું, તારે એકવાર આની નાનીમથી દેરીની પાસે જઈને આના બની જાયો, આંખની માલપાથી ઓશલ આહુડા પાડજો, અને જો અહીં આહુડાનો હિસાબ દેવા નો આવે ને તેથી તો જગતના શોખની માલપા મારી મેલડી હોય બા. મારો લછડાનો ટેકો બની જાય, મારી મેલડી બની જાય, બની જાય. એ મારી ગરીબની લાકડી બની જાય, મારા આંધળાનો ટેકો બની જાય, મારી મેલડી બની જાય, મારી મેલડી બની જાય. મળી તારી એ વિનાની મારી ગરીબની ઝૂંપડી મારી મેલડી કોણ આવે, કોણ આવે? મારો જજ બની જાય, મારો વગર દોકડાનો વકીલ બની જાય, મારો એ ડોક્ટર બની દવાખાનાના પગથિયા સડી જાય. એ ભલા ભલા જગતની માલપા કદાચ દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા હોય, કે આ માણાની શરીરની માલિકા હવે કાંઈ રહ્યું નથી, હવે આને તમે ઘરે લઈ જાઓ. અન ભલામણા ઈ ટાણે મેલડીને અવાજ કર્યો હોય અન મેલડી એની માથે મીઠપનો હાથ ફેરવે, માવતર બની જાય. અન ભલા માણસ જો મરી ગયેલા મળદા નો બોલાવે ને તેની તો જગતની માલિકા મારો કળિયુગનો રાજા મેલડીનો હોય બા. મારી ઓછી બુડીનો માનવ બની જાય, મારી મેલડી બની જાય. એ ભલા ભલા આજ એટલા ખોળીએ મારી મેલડી રમતી હોય, એટલા ખોળીએ મારી મેલડી રમતી હોય, મેલડીના નામ ઉપર ભરોસો ને વિશ્વાસ હોય ને તો એ અગિયાર બોલ પાંચસો ને એક એકના મારી મેલડીના ભરોસે જોતા છે. એટલું બધું માણા બેઠું છે, એટલું બધું માણા બેઠું છે, જાજા નહીં, ખાલી અગિયાર બોલ પાંચસો ને એક એકના એટલા ખોળીએ મારી મેલડી બેઠે છે. મારી મેલડી એટલાના ખોળીએ રમતી હોય. અન ભલામણા એક વાપરો અને એકના અનેક કરીને પાછા નો આપે તેથી તો મારો કળિયુગનો રાજા મેલડીનો હોય બાપ. પણ એ આની માથે ભરોસો હોવો જોવે, વિશ્વાસ હોવો જોવે આના નામના માથે. મારા વડવાના એ વ્યવહારની માતા માતા માતા, એ ભલામણા આજ મારા વડવાના વ્યવહારની માતા આવી હોય કે જગતની માલિકા મારી મેલડી જોજે હો. કદાચ ગાંડા ગેલા હોય ને તો મારી મેલડી તારા હોય. જગતની માલિકા તારાના ઉપર જે જીવે છે ને માતાજી, એ તો તારાના ઉપર ગાંડા બની ગયા છે માં. તારા નામ ઉપર જેટલા માણસો જીવે છે ને માં, એ તો તારા નામ ઉપર ગાંડા બની જશે. પણ જોજે હોય અને કુવે લઈ જઈને વરતને વાઢતી નહીં માં. મારી માવતર બલી મારું બાવડું ચાલ્યું હોય તો કઈ કમો તે મરવા દે નહીં, દે નહીં મારી મેલડી. મારો વગર દોગલાનો વકીલ બની જાય, મારા દવાખાનાના પગદિયા સડી જાય, સડી જાય.
મારું ગરીબોનું માવતર, મારી દેવી, તન મનાવું, તન આરી દાવું, તન મનાવું. મારી જગતમાં મારું માવતર બની ગઈ હોય તો મારી દેવી, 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 દેવી. હે ભગવતી માતાજી, ગાંડા ઘેલા તોય તારા છે માં. કદાચ જાણતા અજાણતા ભૂલ થઈ હોય તો માતાજી એને ઘણી ગાંઠે નો બધાયમાં. જાણતા અજાણતા કોઈ.